તો અત્યારે અમે આવ્યા છીએ રામાધણી કેટર્સમાં અને તેમનો અહીંયા એક પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામમાં આપણે આવ્યા છીએ. જો આ બધું પ્રોગ્રામનું અરેન્જમેન્ટ છે અને આગળ જઈને આપણે જોઈશું કે pudla અને એની સાથે જે જલેબી, ચટણી અને ગિરનારી ખીચડી એ બધી વસ્તુ આવે કેવી રીતે બને છે અને ટેસ્ટ કેવો છે એ બધું જ આપણે વિડીયોમાં જોવાનું છે. જો અત્યારે અહીંયા બધું વેજીટેબલ્સ કટિંગ થઈ રહ્યું છે અને આ સાઈડ તમે જોઈ શકો છો આ પુડલાનો મસાલો બની રહ્યો છે અને બાકી સામેની સાઈડ ટમેટાની ચટણી, ગિરનારી ખીચડી એ બધું બનીને કમ્પ્લીટ છે. આ બધી વસ્તુ કેવી રીતે બને છે, ટેસ્ટ કેવો છે તે બધું જ આપણે વિડીયોમાં જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. તો આપણો જે પુડલામાં નાખવાનો જે મસાલો આવે એ કમ્પ્લીટ થઈ રહ્યો છે. સૌથી પહેલાં શું આવ્યું છે ભાઈ? આ મીઠું નાખ્યું છે અને ત્યાર પછી આ હિંગ. જો આ બહુ મોટી ક્વોન્ટિટીમાં pudla થઈ રહ્યા છે. હળદર નાખી છે અને ત્યારબાદ આ ગરમ મસાલો. ઓકે, અને આ છે જીરું. રેડી. આમાં કેટલી ટાઈપના શાકભાજી આવે મસાલામાં? હમ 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 ઓકે, ટૂંકમાં ટોટલ ચારથી પાંચ જાતના શાકભાજી અને આ બધા મસાલા નાખીને જે મહિકાના ફેમસ pudla છે એનો મસાલો બનાવે છે ભાઈ. વાહ ભાઈ વાહ. ઓકે, અને આ છે લાલ મરચું પાવડર. ચાલો હવે જો બધું મિક્સ થઈ રહ્યું છે. જો બધી વસ્તુ અત્યારે જે શિયાળામાં જે શાકભાજી મળતા હોય એકદમ તાજા, એ બધી ચારથી પાંચ જાતના વેજીટેબલ્સ ને એ બધું નાખીને બાકીના મસાલા નાખીને આ મસાલો બનાવવામાં આવે છે. અને જુઓ તમે,
આમાં થોડું પાણી કરી લાવો.
હા, મસાલો મિક્સિંગ થઈ રહ્યો છે.
આમાં નાખો.
હા, નાખો.
નાખી જ દો એ બધું. ડુંગળી ડુંગળી નાખ દે, ડુંગળી નાખ દે, ડુંગળી નાખો બધો.
આદુ, મરચાં ને લસણ ને એ બધું નાખ્યું ને?
નાખો પાંદડા નાખો.
આ શું છે હવે? ઓકે, લીલી ડુંગળીના પાન.
જરાક દો. ના ના, થોડો ગેસ વધારો. હાલો, હળદર આવી ગઈ. હવે મીઠું.
વાહ ભાઈ વાહ, જો એકદમ સરસ કલર પકડાઈ ગયો છે.
ગરમ મસાલો નાખો.
આ ધાણા જીરું છે અને આ છે ગરમ મસાલો. વાહ ભાઈ વાહ, સુપર. અને આ છે કોથમરી અને આ છે ટમેટાની પ્યુરી.
તો આ નખાઈ ગયો છે ખીચડીનો મસાલો, જુઓ તમે. અને આ છે ગિરનારી ખીચડી. વાહ ભાઈ વાહ, જો એકદમ મસ્ત ટેમ્પટિંગ કલર હવે આવી ગયો છે. અને આપણી ગિરનારી ખીચડીમાં હવે લાસ્ટ કોથમરી નાખી છે. તમે કલર જોવો ખાલી, એકદમ આમ ટેમ્પટિંગ લુક છે અને આમ જોતા જ ખાવાનું મન થઈ જાય એવું કામકાજ છે ભાઈ. હવે આ આપણી ટમેટાની ચટણી તૈયાર થઈ રહી છે. ચાલો હવે આ ચટણી તૈયાર થઈ રહી છે અને એમાં ટમેટાની પ્યુરી નાખાઈ રહી છે. હવે આને કેટલી વાર લાગશે પાકતા?
હજી એને કલાક.
ઓકે, ચટણીને પાકતા એક કલાક થશે ભાઈ. તો આ આપણી ટમેટાની ચટણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમે લુક જોઈ શકો છો, એકદમ આમ જુઓ કલર પકડાઈ ગયો છે અને એકદમ ટેમ્પટિંગ લુક છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવું કામકાજ છે. અને આ ચટણી છે એ pudla સાથે ખાવામાં આવે છે. તો હવે આ શું બનાવી રહ્યા છો આપણે દિવ્યેશભાઈ?
વઘારેલા મરચા.
ઓકે, તો હવે આ વઘારેલા મરચાં બની રહ્યા છે. પુડલામાં તમે ક્યાંય આ આઈટમ નહીં જોઈ હોય, પણ અહીંયા તમને મળી જશે. જો હવે આમાં રાઈ, જીરું ને હિંગ ને બધું નાખીને વઘાર કર્યો છે અને ઉપરથી જો આ લાલ મરચાં અને વઘારેલા મરચાં કહેવામાં આવે છે અને pudla સાથે આ પણ પીરસવામાં આવે છે અને સાથે હળદર. વઘારેલા મરચાં કમ્પ્લીટ થઈ રહ્યા છે અને દિવ્યેશભાઈ પોતે બનાવે છે. જુઓ તમે, આ એમની સ્પેશિયલ આઈટમ છે અને આ pudla સાથે પીરસવામાં આવે છે અને પોતે જ બનાવે છે.
અને સાથે એમાં જો પુડલાનો મસાલો પણ નાખવામાં આવે છે, એટલે આમ ટેસ્ટ.
સ્પેશિયલ મસાલો.
હા, અને આ અને આ જે મસાલો છે આમનો સ્પેશિયલ મસાલો છે, એ વઘારેલા મરચામાં નાખવામાં આવે છે અને એનાથી એનો ટેસ્ટ છે ને ભાઈ સુપર આવે છે. અને ખરેખર આ આઈટમ આપણે Rajkot માં નહીં પણ ગુજરાતમાં પહેલી વાર જોઈ છે અને pudla સાથે પીરસવામાં આવે છે. તો આપણે આનો પણ ટેસ્ટ કરશું.
અમારું પેસ્ટ
ઓકે ઓકે.
બનાવેલું, અમારું ઘરે બનાવેલું
અને આ આમનું સ્પેશિયલ ઘરે બનાવેલું જે ચવાણું છે એ નાખ્યું છે હવે. વાહ ભાઈ વાહ, ખરેખર યુનિક આઈટમ છે અને એકવાર ટેસ્ટ કરવા જેવી છે.
ધાણાનો,
ઓકે, અને આ છે ધાણાનો ભૂકો
સફેદ તલ.
અને ત્યારબાદ લાસ્ટમાં છે સફેદ તલ. વાહ ભાઈ વાહ, ખરેખર આમ આમ જોતા જ ખાવાનું મન થઈ ગયું. અને આ છે ચણાનો લોટ. આમ એક રીતે જોવા જઈએ ને તો પેલા લોટિયા મરચા હોય એ રીતનું છે, પણ એનાથી થોડુંક ડિફરન્ટ છે અને બનાવવાની સ્ટાઇલ અલગ છે. અને તમે જુઓ લુક વાઇઝ પણ અલગ છે. લોટિયા મરચા કરતાં તમને અલગ દેખાશે. આ આખી અલગ જ આઈટમ છે. અને લાસ્ટમાં ખાંડ નાખેલી છે. તો આ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે વઘારેલા મરચા. જુઓ તમે, ઘણી બધી આઈટમ નાખીને બનાવ્યા છે અને એકદમ બેસ્ટ લુક વાઇઝ એકદમ બેસ્ટ છે. ટેમ્પટિંગ લુક છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવું કામકાજ છે ભાઈ. વાહ ભાઈ વાહ, સુપર છે હો ભાઈ. અને પાણીમાં પણ તમે જોઈ શકો છો મિનરલ વોટરનો જ ઉપયોગ કરવામાં આવે છે અને બધી વસ્તુ મિનરલ વોટરમાં બનાવવામાં આવે છે. જો આ મસાલો જે આપણે બનાવેલો હતો એ અત્યારે પુડલામાં નાખી રહ્યા છે. તો હવે આ આપણી ગરમા ગરમ લાઈવ જલેબી બની રહી છે ભાઈ.
તો હવે આજે આપણું બેટર તૈયાર કરવામાં આવ્યું છે, કમ્પ્લીટ છે, ચણાનો લોટ ને મસાલો નાખીને. અને હવે જો આ મહિકાના ફેમસ pudla બનવા જઈ રહ્યા છે. અને જો આવડા મોટા તવામાં મોટો પુડલો બનાવવામાં આવી રહ્યો છે. અને જો હવે એમની જે pudla જે પાથરવાની સ્ટાઇલ છે ને એ તમે જુઓ, પ્રોસેસ આ બહુ અઘરી છે અને બહુ ઓછા લોકોને આવડે એવી છે. આના સ્પેશિયલ કારીગર હોય એમને જ આવડે એવી પ્રોસેસ છે. જુઓ તમે, જો આખા મોટા તવામાં પુડલો જે છે તે ફેલાવી દીધો છે. જુઓ, વાહ ભાઈ વાહ. આને કમ્પ્લીટ થતા કેટલી વાર લાગે? કમ્પ્લીટ થતા કેટલી વાર લાગે? પાંચેક મિનિટ જેવો ટાઈમ લાગી જાય ને? હો, પાંચથી દસ મિનિટ જેવું થાય ત્યારે એક પુડલો પાકવાનો ટાઈમ લાગે છે. જુઓ તમે. અને હવે ફરતી કોર હવે આમાં તેલ નાખવામાં આવી રહ્યું છે, જેનાથી એક સાઈડથી પુડલો પાકી જાય અને પછી તેને બીજી સાઈડ તેલ નાખીને પકવવામાં આવશે. જુઓ તમે, હા, તમે એનો તાવીસો જુઓ ખાલી. જો હવે એક સાઈડથી પુડલો પાકી ગયો છે અને બીજી સાઈડ હવે એને પકવવામાં આવશે. અને જો નીચે તેલ નાખીને પકવવામાં આવે છે. તો એક સાઈડથી એકદમ આમ સુપર સરસ રીતે પાકી ગયો છે. અને જો એક સાથે આમ બે તવામાં pudla બને છે અને એથી આગળ તમે જુઓ તો લાઈવ જલેબી બની રહી છે. જુઓ તમે, વાહ ભાઈ વાહ. pudla અને જલેબી આ બે વસ્તુ લાઈવ બનાવવામાં આવે છે અને લાઈવ જ પીરસવામાં આવે છે. ચાલો હવે કમ્પ્લીટ થઈ ગયો છે પુડલો અને હવે એનું કટિંગ કરવામાં આવશે. જો આ રીતે આડું અને ઊભું ચોરસ કટિંગ કરવામાં આવશે. આ રીતે કટિંગ કરવામાં આવે છે અને પછી પીરસવામાં આવે છે. તો ફાઇનલી આપણી પાસે પુડલાની ડીશ આવી ગઈ છે. હવે આમાં ખાલી pudla જ નથી, બીજી સાથે બીજી ઘણી બધી આઈટમ છે. તો નજીક આવી જાઓ, પેલા સર્વ કરાવી દઈ. જો આ છે આમના ફેમસ pudla અને એની સાથે આ લાઈવ જલેબી છે અને પુડલાની સાથે આ ટમેટાની અને લસણવાળી ચટણી છે અને એક બીજી આપણી Rajkot ની ફેમસ ગ્રીન ચટણી છે અને સાથે જો આ સ્પેશિયલ મલાઈવાળું દહીં છે અને આ છે ગિરનારી ખીચડી અને સાથે ત્રણ ટાઈપના સલાડ છે. જો આ સાઈડ તમે જોઈ શકો છો, આ ગ્રીન સલાડ છે, બધું ટોમેટો ને કોબીજ, કોથમરી એ બધું નાખેલું છે. અને આ છે સ્પેશિયલ લીલી ડુંગળી. અને આ એમની સ્પેશિયલ આઈટમ છે જે તમને બીજે ક્યાંય ખાવા નહીં મળે, પણ આ લોકોને ઓર્ડર આપશો ને તો જ ખાવા મળશે. આ છે આમના સ્પેશિયલ વઘારેલા મરચાં, જે મેકિંગ પ્રોસેસમાં આપણે જોયું ઘણી બધી આઈટમ નાખીને બનાવેલી હતી. અને સાથે છે આ ફ્રાઇમ્સ અને આ છાશ. છાશ પણ એકદમ બેસ્ટ છે. તો સૌથી પહેલાં તો આપણા જો અહીંના ફેમસ pudla છે, જો તમે એકદમ ગરમા ગરમ છે અને બંને સાઈડથી જો એકદમ મસ્ત ક્રિસ્પી, ક્રિસ્પી તો ના કહી શકીએ પણ આમ પોચા છે, પણ ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી સોફ્ટ છે. જો આ રીતે આટલા જાડા હોય છે. અને આ સ્પેશિયલ મહિકા ગામથી ફેમસ થયેલા pudla છે. અને સાથે આપવામાં આવે છે આ જુઓ ટમેટાની ચટણી. હમ પુડલાની વાત કરીએ ને તો એકદમ બેસ્ટ ટેસ્ટ છે. અને અંદર પાંચથી છ જાતના વેજીટેબલ્સ ને ચણાનો લોટ નાખીને pudla બનાવ્યા છે. શિયાળામાં આ જે આઈટમ છે તે ખાવા જેવી છે અને એકદમ હેલ્ધી આઈટમ છે, કારણ કે આમાં બધી ટાઈપના વેજીટેબલ્સ નાખેલા હોય છે અને એના લીધે એનો ટેસ્ટ જે આવે છે એકદમ સુપર આવે છે. અને ચટણીની વાત કરું ને તો આમ ખાટો, મીઠો અને તીખો, અને એમ કહું ને કે આમ ચટપટો ટેસ્ટ આવે છે. pudla અને ચટણી બંનેનું કોમ્બિનેશન કરીને જે ટેસ્ટ આવે છે ને એકદમ બેસ્ટ આવે છે. અને એવું નથી કે બહુ સ્પાઇસી છે, નાના છોકરા બી ખાઈ શકે અને વડીલો હોય, વૃદ્ધ હોય એ લોકો પણ ખાઈ શકે. અને સાથે છે એક ગિરનારી ખીચડી છે, એ આપણે ટેસ્ટ કરીશું. આમાં ઘણી બધી ટાઈપના વેજીટેબલ્સ ને બધું નાખીને બનાવી હોય છે, એ બી બેસ્ટ છે. બધી જ પ્રકારના વેજીટેબલ્સનો ટેસ્ટ આવે છે. અને આમ કહેવાય ને કે ખીચડી પણ એવી જ છે, બહુ સ્પાઇસી પણ નથી અને સાવ નોર્મલ ટેસ્ટ પણ નથી, મીડિયમ ટેસ્ટ છે. પણ જે લોકો આમ દેશી ખાવાનું પસંદ કરતા હોય ને એને આ ગિરનારી ખીચડી વધારે પસંદ પડશે. બાકી તો એક આ દહીં છે, દહીંનો ટેસ્ટ કરીએ. જો એકદમ મલાઈવાળું દહીં છે, જુઓ તમે, એ બી બેસ્ટ છે. એકદમ આમ ક્રીમવાળું દહીં છે અને pudla અને ચટણી સાથે આ દહીં આપવામાં આવે છે. એ સિવાય છાશનો પણ ઓપ્શન છે. બાકી ત્રણ ટાઈપના સલાડ છે. અને અહીંની એક ખાસિયત મને ગમી કે પુડલાનો ટેસ્ટ તો બેસ્ટ છે જ, પણ સાથે જે પેલા દિવ્યેશભાઈના વઘારેલા મરચાં છે ને એનો ટેસ્ટ આમ સુપર આવે છે. અને આવા મરચાં અમે હજી સુધીમાં ક્યાંય નથી ખાતા. તમારા ઘરે કે સોસાયટીમાં કે કોઈ પણ પ્રસંગમાં આ લોકોને ઓર્ડર આપવો હોય તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમના નંબર આવી રહ્યા છે, નામ આવી રહ્યું છે, તો તમે એને કોન્ટેક્ટ કરી શકો છો. તો ખાસ કરીને આ લોકો છે ને આમ ક્યાંય રેસ્ટોરન્ટ કે એવું નથી, પણ તમારા ઓર્ડર મુજબ તમારી જગ્યાએ આવીને pudla બનાવી આપે છે અને કેટરિંગ સર્વિસનું પણ કામકાજ છે, જેમાં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ આ કયો આઈટમ તમારે ઓર્ડર મુજબ, ડીશ મુજબ એમના એની અલગ અલગ પ્રાઇસ હોય છે. અને આવી જ રીતે પુડલામાં પણ એ જ રીતે છે, ડીશ ઉપર એની પ્રાઇસ હોય છે. એમાં તમે કેટલી આઈટમ એડ કરાવો છો, કેટલી આઈટમ એડ નથી કરાવતા, એની ઉપર પ્રાઇસ હોય છે. તો સારું ચાલો, મને તો આ પુડલાનો ટેસ્ટ બેસ્ટ લાગ્યો છે. તો તમારે પણ જો ટેસ્ટ કરવો હોય ને તમારા પ્રસંગમાં પુડલાનો ઓર્ડર આપવો હોય તો એકવાર જરૂરથી કોન્ટેક્ટ કરજો. તો I hope કે આ વિડીયો તમને સારો લાગ્યો હશે અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં બી ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં બી અમને ફોલો કરી દેજો. સારું, ચાલો ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, આવજો.